હલો, સારું છે.
અરે પણ
હલો, સારું છે યાર.
80, 1380. હાલો, વજન વાળું.
55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 15, 5, 10, 15, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 45, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 68, 70, 72, 74, 78, 80, 82, 84, 86, 88, 90, 92, 94, 90.
1590, 12/2/2026.
1590. 94, 95, 96, 97, 96, 98, 99, 16, 1, 2, 3, 4, 5, 4, 1604 રૂપિયા બનશે.
તારીખ 12/2/2026 ના લાઈવ ભાવ આપણે નહીં
15, 20, 25, 30, 35, 40, 35. 1535 રૂપિયામાં જેગી આવે. 14 ઉપર. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 90. 92, 94, 96, 18, 15, 2, 4, 6, 8, 10, 12, 10, 1510 રૂપિયામાં જેગી આવે. 95, 14, 5, 10, 5.
સારું સારું.
10, 25, 30, 35, 40, 45, 50, 45.
સારું હિતેશભાઈ, હાલો હાલો.
1445માં એક ઉપર બે, 10 રૂપિયા. 12, 14, 16, 18, 20, 22, 24, 24, 28, 26, 15 26, 1526 રૂપિયામાં લખભાઈ ચંદ્રેશ.
રામલો તરત આમ આમ કરવા માંડે. 2000 વાળા ધાણામાં 17માં.
5, 10, 15, 20, 15, 1810.
અરે હાકો યાર હજી.
15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 80, 80,
1880.
80. કલ્યાણ 10, 20, 30, 40, 50, 40,
એમ રામલી આમાં હાથ નાખ્યા પછી બીવા પણ જ નથી, ક્યાંય ચોટે નહીં હાથ તારો.
ભેજવાળી ધાણી છે, 1740 રૂપિયા જે હાલમાં થયા છે.
જોવે જોવે હજી તો. હા દીપકભાઈ, સારું હે યાર.
40.
હવે હુકો માલ આવો થોડો આવે કઈ.
હવે
આ ખાલી 1740 આજે.
હા, 1851.
હાલો સુપર.
8, 70, 80, 90, 19, 10, 20, 30, 40, 50, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 90.
સારું છે હે.
19 90, 19 90,
માલ છે હાવ હુકવો.
19 90, 95,
હાલો. હાલે હજી સુપર હાવ ભાઈ જવાબદારી.
19 95.
એક કરજો. 11, 12 કરજો. 15, 16 કરજો. 21, 22 કરજો.
2022. હા, 2022માં લખો કેવળ.
તારીખ 12/2/2026. આ સુપર ધાણાના 2022 રૂપિયા આજના ભાવ થયા છે. તો આપણા વિડીયોને શેર કરવા વિનંતી, સબસ્ક્રાઈબ કરવા વિનંતી, લાઈક કરવા વિનંતી. 451થી શરૂઆત થઈ.
60, 67, 68, 9, 70, 71, 72, 73, 74, 73 રૂપિયા. 71, 78, 72, 77, 78, 9, 80, 81, 82, 81 રૂપિયા. 81 રૂપિયા. 81 રૂપિયા. કોને લેવા દો, કાવા દો? 82, 82, 84, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 94 રૂપિયા. બોલાવી લેવો કોઈને? બોલાવી લેવો, નથી આવ્યો.
નહીં, નથી આવ્યા હજી. પ્રકાશભાઈ ના છે, નથી આવ્યા એમ નહીં. હજી પ્રકાશભાઈ ને બોલાવ્યો એના છે.
494 રૂપિયાથી હરાજી ચાલુ છે.
હજી કોઈને બોલાવવો હોય તો બોલાવી લે.
12/2/2026.
95, 96, 97, 98, 99, પૂરા 99. થાકી ગયો?
એ ગોપાલભાઈ,
હાલો, હવે નામ દો.
499 રૂપિયા.
ના ના, પૂરા કરાવો, પૂરા કરાવો ગોપાલભાઈ. ગોપાલ
ગોપાલભાઈ નું ગજુ નથી બીજા.
80, 85, 90, 95, 1400, 1400, 2, 4, 6, 8, 8 રૂપિયા, 14, 8, 9, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 26, 14, 26, 14, 26, Hindustan લખો.
તારીખ 12/2/2026. મીડિયમ દાણા ફાટાના ભાવ આપણે નિહાળ્યા.
32, 34, 37, 38, 40, 42, 44, 44,
હા, 44.
45, 48, 49, 50.
1050 રૂપિયા નવા ચીના.
1050 માધવ. 4 6 8, 10, 12, 14, 16, 18, 20, 22, 23, 24, 28, 30, 32, 34, 37, 38, 40, 42, 44, 42, 43, 44, 45.
70 રૂપિયા. 78, 78,
478.
એ ભાઈ સારું છે.
80, 81, 82, 82, 82, 82. કોને મન થાય? નહીં.
12/2/2026, 482થી આજે હરાજી ચાલુ છે.
ગોપાલભાઈ, સારું છે, હાઈ ક્લાસ.
આ ઘઉંની આવક પણ સારી છે.
દાદા, 83, 84, 85, 86, 87, 88, 89, 88, 88, 88.
488 રૂપિયા આ ઘઉંના ભાવ આજે થયા છે, 12 તારીખ.
46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 8, 9, 60, 61, 62, 63, 62, 62, 62, 62માં કીધું.
465 રૂપિયા.
8, 5, 6, 67, 68, 9, 70.
હલો, સારું છે.
71, 72, 73, 74, 75 રૂપિયા. 75, 76, 70, 78, 9, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 93 રૂપિયા.
હલો, સારું છે.
93 રૂપિયા. જવા દો. 93, 93માં બિલ નાખ.
493, 12/2/2026ના લાઈવ ભાવ.
56, 57, 8, 9, 60, 60 રૂપિયા.
સારું છે.
60, 61, 62, 61 રૂપિયા.
સારું સારું.
ઝડપ કરો.
હવે.
61. 61.
સારું છે.